અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સ્થિત ભાથીજી મંદિરમાં આવેલ સત્સંગ ભવનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 80,000 કિંમતના પિત્તળના વાસણોની ચોરી કરી ફરાર થઈ જતા એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ સ્થિત ભાથીજી મંદિરના પરિસરમાં આવેલ સત્સંગ ભવનમાં ચોરીની ઘટના સામે આવી છે. અજાણ્યા તસ્કરોએ સત્સંગ ભવનમાં મૂકવામાં આવેલા આશરે 80,000ની કિંમતના પિત્તળના વાસણોની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળે છે. મંદિરના ટ્રસ્ટના વહીવટદાર મનુભાઈ સિરવીએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા મંદિર પરિસર તથા આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ સંદિગ્ધ લોકોની પણ પૂછપરછ કરી અન્ય તકનીકી તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મનુભાઈ સોમભાઈ સિરવી. અમે ભાથીજી મંદિર સેવા ટ્રસ્ટનું કામ કરે છે, વહીવટ કરીએ છે. અને તારીખ 16 તારીખે એક તપેલું, એક ધાતુની પીપ હોલમાંથી ચોરાઈ ગયેલું. પછી બીજું 20 તારીખે, 21 તારીખે એક તપેલું ને ચાર પાંચ પિત્તળની થાળી એ ચોરી થઈ. પછી પાછી 31 તારીખે ચાર તપેલા ને બે પિત્તળની પીપ ચોરાઈ ગઈ છે રાતના.
તમે પોલીસ ફરિયાદ આપી છે?
હાજી, પોલીસ ફરિયાદ અમે આપેલી છે ત્રણે ત્રણ વખત સાહેબ.